નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. અધૂરા સપના થશે પૂરા 3 દિવસ બાદ, આ કારણે 3 રાશિના જાતકોના જીવનમાં આવશે સૌથી મોટું પરિવર્તન. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં મંગળ અને બુધ ગ્રહોની સ્થિતિમાં ફેરફારથી 3 રાશિઓ માટે ભાગ્યોના દ્વાર ખુલી શકે છે. તેમને નોકરી, વેપાર, ધન અને પ્રાઇવેટ લાઈફમાં સફળતા મળી શકે છે. 1. ગ્રહ ગોચર. વૈદિક જ્યોતિષમાં મંગળ અને બુધ બંનેને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મંગળ ગ્રહ જ્યાં શારીરિક શક્તિ, ઉર્જા, સાહસ, વાહન, જમીન, વીજળી, આગના સ્વામી છે, ત્યાં જ બુધ વાણી, બુદ્ધિ, વેપાર, મનોરંજન, હાસ્ય વ્યંગ્યના સ્વામી માનવામાં આવે છે. કુંડળીમાં આ બંને ગ્રહોની સ્થિતિ વ્યક્તિના સ્વભાવ, વ્યવહાર અને જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. 2. ભાગ્યોદયનો સમય. ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં આમ તો આ બંને ગ્રહ એકબીજાથી સમકોણીય સ્થિતિમાં પોતાની ચાલ ચાલશે અને બધી રાશિઓ પર કેન્દ્ર દ્રષ્ટિ રાખશે. તેની અસર દરેક રાશિના લોકો પર પડશે, પરંતુ 3 રાશિઓના જાતકો માટે આ તેમના ભાગ્યોદયનો સમય સાબિત થઈ શકે છે. જાણો તે 3 લકી રાશિઓ વિશે. મેષ રાશિની વાત કરીએ તો મંગળ બુધની કેન્દ્ર દ્રષ્ટિથી મેષ રાશિના લોકોનું ટેલેન્ટ ઓળખવામાં આવશે. નોકરીમાં પદોન્નતિ કે વધારે જવાબદારી મળી શકે છે. તેનાથી આવકમાં વધારો થવાની સંભાવના છે. સરકારી નોકરી કરનાર લોકોની કાર્યકુશળતાની સરાહના થશે. વેપારી જાતકોની કાર્યક્ષમતા અને નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થશે. આર્થિક સ્થિતિ સારી થશે. અધૂરા રોકાયેલા કાર્યોમાં પ્રગતિ થશે. મિથુન રાશિની વાત કરીએ તો મંગળ બુધની કેન્દ્ર દ્રષ્ટિથી તમે ધન કમાવવા માટે નવી નવી રીત શોધશે અને સફળ થશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારી વાતચીતની કળાથી તમે દરેક કામમાં સફળતા મેળવી શકશો. વેપારમાં વૃદ્ધિ થશે અને નવા ગ્રાહક મળશે. વેપારમાં યાત્રાઓથી નવા વેપારિક સંબંધ બનશે. કુંભ રાશિની વાત કરીએ તો મંગળ બુધની કેન્દ્ર દ્રષ્ટિથી તમારી નોકરીમાં સ્થિરતા આવશે અને એક નિશ્ચિત આવકનો સ્ત્રોત બનશે.
સરકારી નોકરીમાં પદોન્નતિ થશે. તમારી ક્ષમતાના કારણે વેપારમાં સફળતા મળશે. ઉદ્યોગ ધંધામાં ઉત્પાદન વધવાથી લાભ થશે. ધન સંપત્તિ આવવાના પ્રબળ યોગ છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. અધૂરી ઈચ્છાઓ પૂરી કરવાનો આ યોગ્ય સમય છે. જીવનસાથીની સાથે સારા સંબંધો બંધાશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.